હજુ તો એ અક્ષરધામને ઉદ્ઘાટિત થયાને પૂરા છ મહિના નથી થયા, પરંતુ આ છ મહિના દરમિયાન અક્ષરધામની પ્રસિદ્ધિ એટલી બધી થઈ છે કે અમેરિકા ખંડ, આખો ઉત્તર અમેરિકા ખંડ એ કેટલો બધો વ્યાપેલો છે, પરંતુ છેક પશ્ચિમ કિનારેથી લઈ અને કેનેડામાં છેક ઉત્તર ધ્રુવ પાસેના ગામડાઓમાંથી લઈ અને આ બાજુ વેસ્ટ ઇન્ડિઝના ટાપુઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં અક્ષરધામમાં લોકો એટલા બધા ઉમટે છે કે આપણે હવે ના પાડવી પડે કે હમણાં તમે બધા એક સાથે ન આવો. એટલી મોટી સંખ્યામાં દેશ અને દુનિયામાંથી લોકો ત્યાં દર્શનાર્થે આવે છે અને કંઈક પવિત્ર પ્રેરણા પ્રાપ્ત કરીને જાય છે. Akshardham is not a mere building of sacred architecture. એક પવિત્ર આર્કિટેક્ચરનું ખાલી એક બિલ્ડિંગ નથી, પણ અક્ષરધામ એક વિચાર છે, અક્ષરધામ એક પ્રેરણા છે, અક્ષરધામ એક જીવાતા જીવનનું માર્ગદર્શન છે. અક્ષરધામ એ વ્યક્તિએ પોતાના જીવનમાં સુખ કેવી રીતે પ્રાપ્ત કરવું એનું સ્પષ્ટ દિશા દર્શન આપે છે. હું આપને આ જણાવી રહ્યો છું ત્યારે મને બહુ જ આનંદ થાય છે કે અક્ષરધામના અત્યારે જે દર્શનાર્થીઓ છે એમાં સિત્તેર ટકા ધોળિયા અમેરિકનો દર્શનાર્થે આવે છે અને ત્રીસ ટકા એ ભારતીયો હોય છે. આટલી મોટી સંખ્યામાં ત્યાં આવે છે. સ્પેનિશ, હમણાં બે દિવસ પહેલા કે ત્રણ દિવસ પહેલા કે કદાચ અઠવાડિયું થવા આવ્યું હશે, મને જરા સમયની બાબતમાં ગેરસમજ થઈ છે, પરંતુ અમેરિકાની સૌથી મોટામાં મોટી સ્પેનિશ ચેનલે સ્પેનિશ ભાષામાં અક્ષરધામ ઉપર એક કલાક કાર્યક્રમ આપ્યો. એનાથી આખા અમેરિકામાં અને છેક યુરોપમાં જ્યાં સ્પેનિશ ભાષા લોકો જાણે છે એ લોકોને અક્ષરધામ પ્રત્યે એટલું બધું આકર્ષણ થયું કે આપણે જે અક્ષરધામમાં દર્શન કરવા માટે રજીસ્ટ્રેશન રાખવું પડ્યું છે કે ગમે ત્યારે ગમે ત્યાં આવી જાય તો આપણે બધાની વ્યવસ્થા ન સાચવી શકીએ, એટલે રજીસ્ટ્રેશનની સિસ્ટમ, એ રજીસ્ટ્રેશનની સિસ્ટમ ભરાઈ જાય એટલા બધા લોકોને અક્ષરધામ પ્રત્યે આકર્ષણ થાય છે. કારણ ત્યાં આવ્યા પછી લોકોના હૃદયમાં શાંતિનો અનુભવ થાય છે. ત્યાં આવ્યા પછી લોકોના હૃદયમાં કંઈક પવિત્ર આંદોલન અનુભવાય છે. પોર્ટોરિકો કરીને વેસ્ટ ઇન્ડિઝનો એક નાનું ટાપુ છે, ત્યાંથી થોડા સમય પહેલા જ એક ત્યાંના ધનાઢ્ય મહિલા એ ખ્રિસ્તી ધર્મનું પાલન કરે છે, એવો ત્યાં દર્શનાર્થે ખેંચાઈને આવ્યા.
છે ક્યાં વેસ્ટ ઇન્ડિઝના એક ખૂણે આવેલો ટાપુ, ત્યાંથી એ ખાસ દર્શન આવ્યા અને આ ભગવાન Swaminarayan ની જે મૂર્તિ બિરાજમાન છે એ ત્યાં અક્ષરધામમાં જ્યાં બિરાજમાન છે એની સામે આવીને ધ્રુસકે ધ્રુસકે રડવા માંડ્યા. મારે અહીંયા કહેવું છે કે એટલા બધા લોકોની આંખોમાં ત્યાં આંસુ જાય છે, ભાવાવેશમાં આવી જાય છે, હર્ષોલ્લાસમાં આવી જાય છે, આનંદની અનુભૂતિમાં આવી જાય છે. તો એ બેન ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. એટલે એમની સાથે એમના સુપુત્રી પણ હતા, એ કોલેજિયન સ્ટુડન્ટ હતા. એટલે આપણા સ્વયંસેવકો જરા જે રીતે એ મહિલા ધ્રુસકે ધ્રુસકે ભાવાવેશમાં આવી ગયા હતા અને સાવ અજાણ્યા, એટલે એમને જઈને પૂછ્યું કે આપને કોઈ તકલીફ પડી છે, આપને અમે કઈ મદદ કરી શકીએ? ત્યારે એ બેન તો કઈ બોલી શક્યા નહીં, પણ એમના દીકરી હતા, એમણે કહ્યું કે અહીંયા આવ્યા પછી અમને એવો કંઈક પવિત્ર અનુભવ થાય છે કે અમને એમ લાગે છે કે અમારી જિંદગીનો આજે સૌથી સારામાં સારો દિવસ છે, એનો અમને આજે આનંદ થાય છે. એટલે કે મારા માતા ભાવાવેશમાં આવી ગયા છે અને મેં જ્યારથી અક્ષરધામના પરિસરમાં પ્રવેશ્યા ત્યારથી અમને આ અનુભવ થાય છે. અક્ષરધામના અનુભવો માત્ર છ મહિનામાં જે રેકોર્ડ થયેલા છે, જેનું રેકોર્ડિંગ કરવામાં આવેલું છે અથવા તો જેને આપણે અભિપ્રાય પોથીમાં નોંધવામાં આવ્યા છે એવા અનુભવો, એ એટલા બધા માત્ર આ છ મહિનામાં થયા છે કે હવે આપણે આપણી પાસે જે જે ડેટા બેંક હોય ને એ ભરાવા માંડી, ઉભરાવા માંડી કે હવે કેટલાકને આપણે અભિપ્રાયો લેવા. એટલા બધા લોકો ભાવાવેશમાં આવી ગયા કે અમારે અક્ષરધામ વિશે કંઈક કહેવું છે. અને વર્ડ ઓફ માઉથ, એક પણ એડવર્ટીઝમેન્ટ આપી નથી, એક પણ પોસ્ટર રિલીઝ કર્યું નથી, એક પણ કોઈ પણ પ્રકારની પબ્લિક એનાઉન્સમેન્ટ જાહેરાત કરી નથી, પણ લોકો એટલા બધા આવે છે કે જે અરસપરસ એકબીજાને પ્રેરણા આપીને ખેંચી લાવે છે. તો અક્ષરધામની આ જે બાબત છે એનું રહસ્ય શું છે? હમણાં અહીંયા વાત કરી અક્ષરધામની નિર્માણ ગાથા. મારે એ નથી કહેવું તો કેવી રીતે પથ્થર ખાણમાંથી નીકળ્યો. આ પથ્થર વીસ લાખ ઘનફૂટ પથ્થર બલ્ગેરિયાની ખાણમાંથી શિયાળાની કડકડતી ઠંડીમાં નીકળ્યો, કાઢવામાં આવ્યો. સ્વયંસેવકો ખાણમાં રહ્યા અને ખાણમાં રહીને સ્વયંસેવકોએ પથ્થર કાઢ્યો. બલ્ગેરિયા, ટર્કી અને ઇટાલીની ખાણમાંથી પથ્થર કાઢ્યો, કારણ કે એ જ પથ્થર ત્યાંના હવામાનને માફક આવે તેવો હતો, એટલે છૂટકો નહોતો. ત્યાં એ પથ્થર કાઢીને ભારત સુધી પહોંચાડ્યો. ભારત સુધી આવ્યા પછી ભારતમાં એને મુન્દ્રા બંદરેથી રાજસ્થાનમાં લઈ ગયા. ત્યાંની ઘડતરની લાંબી પ્રક્રિયા થઈ અને સાત હજાર કારીગરો ઘડતરમાં દિવસ રાત લાગેલા રહ્યા સંતોના માર્ગદર્શન મુજબ. પછી ઘડાયેલો પથ્થર એક એક ટુકડો પાણીમાં તરતો તરતો પાછો અમેરિકા પહોંચ્યો. અમેરિકામાં એક એક ટુકડા ભેગા થયા અને આટલું મોટું અક્ષરધામ રચાયું, જે ભારત બહારનું અત્યારનું સૌથી મોટામાં મોટું હિન્દુ મંદિર છે. અને આપને જાણીને આશ્ચર્ય થશે, મારે નિર્માણ ગાથામાં ઊંડા જાણવા અંદરમાં જવું નથી, કેવી રીતે પથ્થર કાઢ્યો ને બધું મારે નથી કહેવું, કેવી રીતે ઘડાયો એ નથી કહેવું, પણ એક બીજી બાબત ઉપર આપણું ધ્યાન દોરવું છે, જે બાબત ઉપર આપણું લક્ષ્ય બહુ ઓછું હોય છે. એની જે કન્સ્ટ્રક્શન પ્રોસેસ છે એ તો કોઈ પણ મંદિર બનતું હોય એવી જ એક પ્રક્રિયા છે, પણ આમાં એક સૌથી મોટી બાબત હતી તે એ હતી, અને એ એ સૌને આકર્ષે છે કે તેનું નિર્માણ આપના જેવા બાર હજાર પાંચસો સ્વયંસેવકોએ સાથે મળીને કર્યું. આ કોઈ મજૂરોએ કર્યું, કારીગરોએ કર્યું એવું હોત તો એક અલગ બાબત હોત, પણ એવા સ્વયંસેવકો જે અમેરિકન યુનિવર્સિટીમાં હજુ કોઈ ગ્રેજ્યુએટ થયા છે, કોઈ પોસ્ટ ગ્રેજ્યુએટ થયા છે, કોઈ દુનિયાની શ્રેષ્ઠ ગણાતી હાર્વર્ડ યુનિવર્સિટી, કોઈ દુનિયાની શ્રેષ્ઠ ગણાતી એવી યેલ યુનિવર્સિટી, એવી મોટી મોટી યુનિવર્સિટીઓમાંથી ઊંચી ઊંચી ડિગ્રીઓ પામીને કોઈ ભાઈઓ, કોઈ બહેનો, કોઈ યુવતીઓ, કોઈ ડેન્ટિસ્ટ છે, કોઈ ડોક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ IT professional છે, કોઈ બિઝનેસ વુમન કે બિઝનેસમેન છે, એ બધા ભેગા મળીને જેમ જેમણે જિંદગીમાં પથ્થરો આ પ્રકારનો જોયો નથી, જેમણે જિંદગીમાં આ પ્રકારના પથ્થરનું કામ કર્યું નથી, એવા લોકોએ, તમે પાછળ જુઓ છે ને અક્ષરધામ, આવું અક્ષરધામ બનાવવું એવા લોકોએ બનાવવાનું એટલે એ કઈ સામાન્ય બાબત છે? અને એક એક પથ્થર કેટલા ટનનો પથ્થર. હવે આ પથ્થરો આમથી આમ જતા હોય ને, આપણે જયારે પ્રોસેસ જોઈએ ને તો ત્યારે આપણને પણ એમ થાય કે આ કેવી રીતે થશે. અહીંયા જે પાછળ શિખર દેખાય છે ને, એ શિખર કેટલું ઊંચું છે ખાલી એક જાણ ખાતર કહું છું. એ શિખર આખું મંદિરની વાત નથી કરતો, માત્ર જે ઉપરનું જે શિખર આટલો આકાર દેખાય છે એ શિખર એ એકસો ને ત્રણ ફૂટ ઊંચું છે, ખાલી શિખર. એટલે તમે વિચાર તો કરો, એનું શિખર દસ માળનું આખું બિલ્ડિંગ થયું. એના પથ્થરો એટલા બધા ક્લિષ્ટ એની રચના હોય છે, એની રચના એટલી જટિલ હોય છે, એટલી કોમ્પ્લેક્સિટી વાળી હોય છે કે કોઈ કરી ના શકે. પણ આ બધા યુવાનોએ કર્યું. અને એક યુવાન સાંજે રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ નીલકંઠ વર્ણિના મૂર્તિના પરિક્રમા કરવા ગયો, કારણ કે રાત્રે શાંતિ હોય, પરિક્રમા શાંતિથી થાય, એટલે હું ત્યાં પરિક્રમા કરવા ગયો ત્યારે કાનમાં હેડફોન ભરાવી એક જુવાન આમ આમ કરતો, જરા જોગિંગ કરતો કરતો પરિક્રમા કરતો હતો. એટલે મેં જરા આમ એને સમજવાનો પ્રયાસ કર્યો કે આ અત્યારે રાત્રે જોગિંગ કરે છે. અચ્છા, મજાની વાત હોય કે મોટે મોટેથી કીર્તન ગાતો હતો. હવે એને તો હેડફોન પહેર્યા હતા એટલે એને ના સમજાય કે કેટલું મોટેથી ગાય છે, એ આપણે બહાર ઉભા હોય આપણને સંભળાય, એટલે મોટે મોટેથી રાડો પડતો હોય ગાતો ગાતો જતો હતો. એટલે મેં એને જરા પછી રોક્યો. મેં કીધું, ભાઈ તારો પરિચય તો આપ. તો એણે મને કહ્યું કે હું તો કોમર્શિયલ પાયલટ છું, હું તો ડેલ્ટા એરલાઇન્સમાં પાયલટ તરીકે, ફ્લાઇટ પાયલટ તરીકે કામ કરું છું. તો મેં કીધું અહીંયા તું ક્યારે આવ્યો? કે હું તો એક વર્ષથી પથરા સેવા, પથ્થરની સેવામાં આવ્યો છું. પછી એણે મને જે બીજી વાત કરી એ બહુ મહત્વની વાત કરી. એણે કહ્યું, સ્વામી અહીંયા આવ્યો એટલે મારું સમગ્ર જીવન પરિવર્તન થઈ ગયું છે. મારામાં કેટલા બધા અનેક પ્રકારના જાત જાતના દૂષણો હતા, એ દૂષણો જતા રહ્યા. અને હું એવરીડે સાંજે મારે ફ્લાઇટ એક લેવી જ પડે, એટલે હું એવરીડે સાંજે નજીકના રોબિન્સવિલ એરપોર્ટ ઉપર જાઉં છું. સેવા પૂરી થાય સાત વાગે એટલે એરપોર્ટ ઉપર જાઉં અને સાંજે ફ્લાઇટ લઈ અને અક્ષરધામ રોબિન્સ ઉપર પાંચ સાત આંટા મારું, પછી ફ્લાઇટ પાછી પાર્ક કરી અને પાછો આવી જાઉં, કારણ કે મારે ફ્લાઇંગના અવર્સ રોજના કંઈક સેટ કરવા પડે એ પ્રમાણે કરું છું. પણ મને એટલી બધી મજા આવે છે કે ન પૂછો વાત. મને એને વાત કરી, સ્વામી તમને હું એક દિવસ ઉપર લઈ જાઉં. મેં કીધું કેટલા સીટરનું ફ્લાઇટ હોય છે? મને કે ટુ સીટર, ફોર સીટર. મેં કીધું આપણે તમે જઈ આવો સારું, અમે નીચે નીચે દર્શન કરશું, તમે ઉડતા હોય એના દર્શન કરશું. પણ મને વિચાર જયારે એ આ એ યુવાન ઘૂમી રહ્યો હતો ત્યારે એ આવ્યો કે એક અમેરિકન યુવાન જેને ગુજરાતી ઉચ્ચાર પણ નહોતા આવડતા પૂરતા, એ મોટે મોટેથી ભજનો ગાઈ રહ્યો હતો અને ભજનો ગાતા ગાતા ભગવાનની પરિક્રમા કરી રહ્યો હતો. અને કે જે મારું આખું સમૂળું પરિવર્તન થયું છે. તો આ અક્ષરધામ એ એક મિયર બિલ્ડિંગ નથી, એની ગાથા કંઈક જુદી છે. એ આ બાર હજાર પાંચસો સ્વયંસેવક, એક એક સ્વયંસેવક એ એક એક મોટી મોટી કહાની છે, એક એકની એક એક ગાથા છે. એ કેવી રીતે લોકો સ્વયંસેવકો સેવામાં આવે એની વાતો એ આજે હું એના ઉપર નથી જતો. આજે જરા મારે બીજી બાબત ઉપર પ્રકાશ પાથરવો છે.
પ્રાથમિક તેમજ માધ્યમિક શાળામાં સભાઓ પણ સંબોધી. ત્યારબાદ તેઓ આલમપુરા થઈને મોટી કોરલના પુનિત આશ્રમે પધાર્યા. સંત શ્રી પુનિત મહારાજને યોગીજી મહારાજ વિશે ખૂબ આદર હોવાથી આ આશ્રમના સભા મંડપમાં આપણી પરંપરાની મૂર્તિઓ પધરાવેલી અને શ્રીજી મહારાજથી સ્વામીશ્રી સુધીની જય પણ રોજ બોલવાની પ્રણાલિકા સ્થાપેલી. આવા ગુણાનુરાગી અહીંના કાર્યકરોએ સ્વામીશ્રીને આવકાર્યા અને તેઓમાંના એક શ્રી સલાડકરે સભામાં જણાવ્યું કે યોગીજી મહારાજના દર્શન મેં કરેલા છે, તેમના જેવી આત્મીયતા હજુ સુધી જોઈ નથી.
તેઓ જે પ્રેમથી ધબ્બો મારતા તે ભૂલાય તેમ નથી. આટલું કહેતા તો તેઓની આંખો ઉભરાઈ ગઈ. થોડી વારે સ્વસ્થતા પ્રાપ્ત કરતા કહ્યું, રામકૃષ્ણ પરમહંસે વિવેકાનંદ સ્વામી પર હાથ મૂકી કહેલું, મેં મારું સર્વસ્વ તને આપી દીધું છે, હવે મારી પાસે કંઈ નથી. તેવી રીતે યોગીરાજે પ્રમુખ સ્વામીને પોતાનું સર્વસ્વ આપી દીધું છે. આજે યોગીજી મહારાજ અહીં સ્વયં આવ્યા છે. સ્વામીશ્રીનું જીવન સંપ્રદાય તરે સજ્જનોને પણ યોગીજી મહારાજની ખોટ સાલવા દેતું નહોતું, તો સત્સંગીને તો ક્યાંથી કોઈ અટ અનુભવાય. સૌને આ સુખદ અનુભૂતિ કરાવતા સ્વામીશ્રી મોટી કોરલથી રોપા પધાર્યા. ત્યારે અહીં સ્વાગતની સુંદર તૈયારીઓમાં વિદ્યાનગરના છાત્રાલયમાં ભણતા યુવાનોનો ઉત્સાહ ઉમેરાતા દસ બળદોની સુશોભિત ગાડીમાં વાજતે ગાજતે નગરયાત્રા નીકળી. આ શોભાયાત્રા બાદ ઉત્સાહના મોજા પર સવાર થયેલી સભા સમાપ્ત થતા પણ ઘણું મોડું થયું. આવું લગભગ રોજ જ બનતું. તેથી એકવાર અકળાયેલા સેવકે ઉતારે પહોંચી મીઠી અકળામણ વ્યક્ત કરતા સ્વામીશ્રીને કહ્યું, તમે રોજ રોજ મોડું કરો છો. આ વાક્યમાં વેદના અને ખેવના બંને હતા. એ સાંભળી હસતા હસતા સ્વામીશ્રી બોલ્યા, કાંઠાવાળો ઊંટ ભાર સાથે શાંતિથી ચાલે ને કાંઠા વગરનું ગાંગડિયા કરે છે, એમ ખૂબ જ રમૂજ કરી. દિવસભરના દળી નાખે એવા શારીરિક માનસિક શ્રમ પછી પણ સ્વામીશ્રી જે હળવાશ અનુભવતા તે ગીતાના કર્મયોગને પ્રત્યક્ષ કરી આપતી. તારીખ બે માર્ચના રોજ રોપાથી વિદાય લઈ સ્વામીશ્રી વડોદરા અમદાવાદમાં લાભ આપતા ઉનાવા પહોંચ્યા. અત્રે એક હરિભક્તે આઠ વર્ષથી કૂવો કરી ઓરતો સેવેલો કે યોગીજી મહારાજને પધરાવી આ કૂવાનું જળ પીવું. પોતાની આ ટેક તેઓએ આજે સ્વામીશ્રી પધારતા પૂરી કરી. ગામોગામ સ્વામીશ્રીના દર્શન, પ્રસાદી, પગલા વગેરે માટે લોકો આવી ટેક ધારીને વર્ષો લગી તેઓની પ્રતીક્ષા કરતા રહેતા. રામા અવતારમાં આવી એક શબરી થયેલી. સ્વામીશ્રીના યુગમાં એવા ભક્તો સેંકડોની સંખ્યામાં હતા. તેઓને રાજી કરવા ઉનાવાથી તારીખ ત્રણ માર્ચના રોજ નીકળેલા સ્વામીશ્રીના રાત્રિ ભોજનનો સમય મુસાફરી ખાઈ જવાની હોવાથી રસ્તામાં આવતા બરવાડાના સરકારી વિશ્રામ ગૃહમાં સારંગપુરના સંતો પાર્ષદોએ અલ્પાહારની વ્યવસ્થા ગોઠવેલી. તે અંગીકાર કરી પાળવી પધારેલા સ્વામીશ્રીએ અહીં શ્રીજી મહારાજની માળાના મણકાસમાં પૂજા ડોંડિયાના નવા ઘરમાં તૈયાર થયેલા ઓટા પર ચરણારવિંદની પ્રતિષ્ઠા કરી અને રાત્રે દસ વાગ્યે વલભીપુર જઈ પહોંચ્યા. અહીંથી સ્વામીશ્રીને તારીખ ચાર માર્ચના રોજ અમરેલી પહોંચવાનું હતું, પણ પધરામણી આગમન વેરો ઉઘરાવ્યા વિના તેઓને જવા દે એમ નહોતી. તેથી વિદાય પૂર્વે ગામમાં ગોઠવાયેલી પધરામણીઓ કરવા નીકળેલા સ્વામીશ્રીએ એક હરિભક્તના નવા મકાનનો ખાતવિધિ કર્યો અને બે ત્રણ લેલા માલ નાખી ઈંટો પણ ગોઠવી. આવા આત્મીય અને અહમ શૂન્ય મહાત્માને દુનિયા કદાચ પહેલી જ વાર જોઈ રહેલી. જે હાથમાં શાસ્ત્રના પાના તો ઝાલે પણ કડિયાના લેલાઈ પકડે.
આ વિરલ દર્શનના કેફને બમણો કરી વધુ એક દ્રશ્ય સ્વામીશ્રી અમરેલી પહોંચ્યા ત્યારે લાધ્યું. રાજકોટના યુવાન ઘનશ્યામ પરીખ આજે અહીં જાન જોડીને આવેલા. પિતાનું છત્ર ગુમાવી બેઠેલા આ યુવાનના પિતાની ગરજ સારતા હોય તેમ તેને આશીર્વાદ આપવા આવી ગયેલા સ્વામીશ્રીએ અહીં રતિભાઈને ઘેર ઠાકોરજી જમાડ્યા બાદ ગઢડા અંત્ય પ્રકરણના સાતમા વચનામૃત પર પ્રાસંગિક કથા ઉતારે લાવતા કહ્યું, ઘનશ્યામભાઈની જાનમાં હતા તો તેમણે રાજકોટથી અહીં પહોંચાડી દીધા. તે મહારાજ મળ્યા ને યોગીજી મહારાજ જેવા સંત મળ્યા તે આપણને અક્ષરધામમાં લઈ જશે, બોલાવીને લઈ જશે. આપણે ભૂલીએ પણ એ ન ભૂલે. આ વખતે સ્વામીશ્રીની બાજુમાં બેઠેલા એક સંત વચનામૃતનું લખાણ આગળ વાંચતા બોલ્યા, અને દેહના સંબંધી સાથે હેત ન રાખવું. આ સાંભળતા સ્વામીશ્રી હસતા હસતા કહ્યું, આ ક્યાં વાત કરો છો, આપણે તો પરણાવવા આવ્યા છીએ. એમ કહી દાદા ખાચરના લગ્નની વાત કરી. આમ પ્રસંગ અનુસાર વાત કરવામાં વિશારદ સ્વામીશ્રીએ આજે સાંજે પાંચ વાગ્યે લગ્ન સ્થળે પધારી ઘનશ્યામભાઈને સુખી દાંપત્ય જીવન આશીર્વાદ આપ્યા ત્યારે વરરાજાની આંખો તરલ બની ગઈ. સ્વામીશ્રીના યોગમાં તો પિતાનો વિયોગને ભૂલી જ ગયા. એક યુવાનને પિતાનું છત્ર આપી સ્વામીશ્રી તારીખ પાંચ માર્ચના રોજ જયસિંહપુરા, માંગવાપાળ, મોટી કુકાવાવ થઈને દાડમાં પહોંચ્યા.